સુરતમાં છેલ્લા ઘણા સમયથી મેટ્રોનું કામ ચાલી રહ્યું છે, જેના લીધે સુરતના લોકોને અનેક હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરતના મસ્કતી હોસ્પિટલથી પોસ્ટ ઓફિસના રસ્તા પર મેટ્રોના કામકાજના કારણે ત્યાંના વેપારી દુકાનદારોને રોજગારીનો સામનો કરવો પડી રહ્યો છે. તો તેઓના આ મામલે કોઈ પણ વળતર ચૂકવવામાં આવ્યું નથી, જેથી વેપારી દુકાનદારોએ યોગ્ય ન્યાયની માંગ સાથે સુડા ભવન ખાતે આવેદનપત્ર આપ્યું છે. સુરતના ટાવર ઉપર મસ્કતી હોસ્પિટલથી લઈને મહિધરપુરા પોસ્ટ ઓફિસ વચ્ચેનો વિસ્તાર છેલ્લા બે હજાર ત્રેવીસથી લગભગ એક વર્ષથી વધુ સમયથી મેટ્રો રેલ પ્રોજેક્ટના કારણે સદંતર બંધ કરી દેવામાં આવ્યો છે. આ વિસ્તારમાં આર્યમાન આર્કેડ અને કોમર્સ હાઉસ નામના બે એપાર્ટમેન્ટ આવેલા છે, જેમાં અંદાજે ચારસોથી વધુ દુકાનો આવેલી છે, જે છેલ્લા એક વર્ષથી વધુ સમયથી રસ્તો બંધ થવાના કારણે વેપારીઓ પ્રવૃત્તિ સદંતર બંધ છે. નજીકના ભવિષ્યમાં મેટ્રો પ્રોજેક્ટના કારણે રસ્તો ચાલુ થાય એવી કોઈ શક્યતા પણ નથી. આ કારણે કેટલી દુકાનો બંધ થઈ ગઈ છે. દુકાનોમાં કામ કરતા માણસો પણ બેરોજગાર થઈ ગયા છે. મેટ્રો પ્રોજેક્ટ તરફથી આર્યમાન આર્કેડ અને કોમર્સ હાઉસ એપાર્ટમેન્ટના કોઈપણ દુકાનવાળાને કોઈપણ પ્રકારનું વળતર ચૂકવણું કરવામાં આવતું નથી. વિકાસના નામે આ પ્રકારની નીતિ કેટલી યોગ્ય છે? કોઈ રજૂઆત સાંભળતું નથી. ત્યારે હવે સુડા ભવન ખાતે મોટી સંખ્યામાં વેપારીઓ એકત્રિત થઈને આવેદનપત્ર આપીને વળતરની માંગ કરી છે.
મારું નામ ગુલામ મોહમ્મદ ચાંદભાઈ.
ચાંદભાઈ, શું રજૂઆત લઈને સુરતમાં?
રજૂઆત અમે એ કરવા આવેલા છે કે અમે બે વર્ષ ઉપરથી હેરાન થઈ રહેલા છે. બસો વેપારીની દુકાનો છે, એમાં અમારી બિલ્ડિંગના અંદર પંદરથી વીસ દુકાન ચાલે છે. આખું માર્કેટ અમારું બંધ છે. આ લોકો અમને ધક્કા પર ધક્કા ખવડાવે છે, પણ કોઈ એક્શન લેતા નથી. અમે ધંધાદારીથી, રોજગારથી અમે બધી જગ્યાએ અમે હેરાન થઈ ગયા છે. ઓપનના ભાગે સાહીઠ ફ્લેટો છે, એ લોકો બી બૈરાઓને બધા મુશ્કેલીમાં છે. આ લોકો આવે છે, ખાલી ખાલી ઓપ્શન આપીને ચાલા જાય છે. બીજો કોઈ અમારો આજ સુધી નિકાલ આવ્યો નથી. એટલે અમે રજૂઆત કરવા આવ્યા છે સુરા ભવન કુલકર્ણીના સાહેબના પાસે. પહેલાં અમે ચૌહાણ સાહેબ પાસે રજૂઆત કરી હતી, પહેલાં આપણે એમના જોડે રજૂઆત કરી, અમને કોઈ જવાબ મળતો નથી. આજે એક વર્ષ ઉપર થઈ ગયું, એનું અમારે શું કરવું? અમારે ધંધા પાણી વગર કે અમારા પગાર બધા સોસાયટીમાં પગાર અમને નથી મળતો, મેન્ટેનન્સ નથી આવતું, પગાર નથી. હવે અમારે ક્યાં જવું? કેવી રીતે જીવન જીવવું? અમારી માંગ એ જ છે કે ભાઈ, અમને જેમ મળે વહેલી તકે અમને કંઈ પણ આનું મૂળ મળવું જોઈએ. વગર મૂળે ને વગર ધંધે અમે ખાઈએ પીએ શું?